લપ બહુ કરે.
શું કરે?
લપ કરે કારું ના કે આમ કરવાનું આમ કરવાનું. હું કારું નો કેમેરો
એ હું લપ કરસ બે. લાલજીભાઈ ને હેરાન ન કરતા હો બે. રીતને કાંઈક આ કોને એલી મારવા?
આ કોમેન્ટ કરશે ને આ કોમેન્ટ કરશે. હવે કોમેન્ટ કરવાનું કે લે હેઠો ઉતરશે તો વિડીયો બનાવશે.
ઉતરવા નહીં દેતા એલી.
હાલો માર ઓલા ને. જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? એક ફરીથી હમણાં નવો બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વાગ્યા છે સવારના વહેલાના પાંચ વાગ્યા છે. તમને ભાઈ ક્યાં જતા હશે? અહીંયા એમ કે ધીમો ધીમો બોલાય એમ કે અહીંયા કેમ ધીમું ધીમું કોઈ છે?
લાગી જાય બહાર કેટલું તાણીને બોલો છો, બહાર સંભાળી.
હવે હાલતી નથી. અત્યારે સવાર સવારમાં બાંધવાનું શરૂ કરી દીધું.
બાદમાં ક્યાં સર કર્યું? હાલતી ની અત્યારમાં ક્યાં બહાર થાય?
હમણાં હાલ હાલતી નથી કરું. આખી રોજ જાય જાગી મોર્નિંગ થયું એટલે મોર્નિંગ એટલે ક્યાં થયું, ફ્રેશ થઈ ગયું. પછી મને જગાડો, હું ફ્રેશ થયો.
ફ્રેશ કહેવાય ના એ.
ના આ ભાઈ દેશી ભાષામાં બસ.
ફ્રેશ થાય, ફ્રેશ થાય.
હાલો જવું નથી.
જાવું નથી એમ કે જાવું નથી ક્યાં છે કે ભાવનગર
જા, જો. આ જો અત્યારે અત્યારમાં બાત જોયું તો
રોજ શીખવાડે છે કે ભાવનગરની ભાષા બોલો. તમારે બાજુની શું કરવું? ચાલો.
હવે તો ક્યાં શું કરે?
શું ક્યાં નહીં કરવું?
હવે હવામાં પાંચ વાગ્યા કાંઈક શરમ કર.
તમે શરમ કરો, હાથ
શરમ કર. ડોળા શું પડે? સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. તો આજે અમે આજે જઈએ છીએ શૂટિંગમાં. કેમ કે મારું નથી, અમારું બંનેનું કપલ નથી, એની એકલીનું જ છે. એટલે તારા તું થાકી જવાની. તો અમે હવે ક્યાં જવાનું તો કહી દઉં, કેમ કે કોટડા, ઊંચા કોટડા અમારે શૂટિંગમાં જવાનું છે. લાલજીભાઈના ઘરે જવાનું. તો ચા પીવા ઊભા રહી ગયા છે. મારે રિંકુ જો અહીંયા ઊભી છે. જો આ કોટડાનું બોડી આવી ગયું છે. થાકી ગયા?
પોતે ચા પી લીધી, પાણી પી લીધું.
ચા પીશ તારે?
પાણી ન લીધું.
સારું હાલ હમણાં પાણી દો, હું ચા પી લો. અને આપણે રસ અત્યારે બંધ છે હવે.
ચાલુ કરાવવાનું કેમ કે ખાલી એક ઓલું લેતા હોય.
એટલે રાડું શેરડીને એમ, કેમ કે આ બ્લોક કાંઈ શરૂ નહોતો રાખ્યો, કેમ કે વહેલા નીકળ્યા હતા, અંધારું હતું રોડ ઉપર, એટલે ગાડી થોડી ખેંચી હતી. કેમ કે એટલું નેવું નેવું કિલોમીટર, એકાણું નેવું કિલોમીટર થતું હતું, અત્યારે હવે પંદર કિલોમીટર છે. સારું તો પહોંચી જઈએ. ક્યાં જઈએ પેલા કોટડા, ઊંચા કોટડા જઈએ, લાલજીભાઈ ઘરે જઈએ, ખબર છે નહીં. હા, તમે બ્લોકમાં જોઈજો ને કા.
પાણી પાવને પેલા મને.
હાલો પાણી પાઈ દો. તો જો અત્યારે આપણે લાલજીભાઈના ગામમાં આવી ગયા, એટલે કે લાલજીભાઈના ઘરેથી તો ચા નાસ્તો ને એવું તો લાલજીભાઈ કરે નાખ્યું. તો અત્યારે આ જો આ લાલજીભાઈનો પ્લોટ છે ને લાલજીભાઈ જો અમારા અહીંયા ઊભા છે. કેમ છે લાલજીભાઈ?
તો બસ જો અત્યારે બસ જય માતાજી, મજા મજા.
જય માતાજી. લાલજીભાઈ નાસ્તો ને એવું તો બધું કરાવી નાખ્યું.
તો અત્યારે પીજીભાઈ આવ્યા છે અમારા ગામમાં, એટલે થોડાક ફરવા આ બાજુ નીકળી ગયા છે અને અમારા પ્લોટ આવ્યા છે આટો મારવા. થોડોક મેં કીધું હાલો આપણા ગામમાં હું આટા ફેરી કરી લઈ, ચક્કર મારી લઈ. તો બધા આવ્યા છે થોડાક આટો મારવાના, હજી બે ત્રણ જગ્યાએ જાવ તો વ્લોગમાં બિના રહેજો.
હમ સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. અમારે જો લાલજીભાઈની ગાડી જો આ નંબર પ્લેટ છે અને આ જો લોગો યુટ્યુબ નો મારેલો છે ને, એન્કોર કાંઈક ઇન્સ્ટા નો છે, ફરતી ફરતી મઢી નાખીશ.
હા
ગમે ના ગાડી ઊભી રાખજો, આ ભાઈની છે. એમાં સવિતા બેન હોય, આપડે ઓલા ફરમાઈશ વાળા, હા કે રસ્તા સક્કા જામ થાય ઈવડે ઈ બેન.
હા,
એટલે આ ગમે જો આ જોઈ લેજો હરખું, સાઈડમાં બે સાઈડ છે. અને અહીંયા જો શ્રી કસ્ટમર હે,
ચેનલમાં તમારી ચેનલમાં અમારું પ્રમોશન થઈ ગયું, ફ્રીમાં પ્રમોશન થઈ ગયું મારે.
કાંઈ વાંધો નહીં મારો ભાઈ, તારથી વધારે હું કાંઈ નથી. સારું તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ત્યારે તો લાલજીભાઈ ઘરે નાસ્તો કરવા પ્લોટે આટો માર્યો.
તમે સાથ એવો આપજો આમ
તો હવે અત્યારે આવી ગયા શમશાને, બધા ગાર્ડનમાં જાય, બધે બીજા બગીચામાં બધે જ આ વિડીયો બનતા.
આમ આપણે બેન આમ આમ દાંત આમ.
અમે જો શમશાને આવી ગયા, આ જો રીલ્સો બનાવે, જો આ રીતનું કાંઈક છે શમશાન.
હાલો પેલા એટલે કે એક્ટિંગ કરવાની, આયા આમ જોઈને બોલવાનું.
બે લવ બહુ કરે,
સારું તો કન્ટિન્યુ બ્લોગમાં. હે
હાલો
આ બે લવ બહુ કરે, લવ કરે કારું ના કે આમ કરવાનું આમ કરવાનું.
શું કરે?
હું કારું નો કેમેરો પકડીને ઊભો.
એ હું લપ કરો બે લાલજીભાઈ ને હેરાન ન કરતા હો બે. તો રીલ્સ બનાવ, તમે જોજો હમણાં કેમ બોલે હું નહીં, કઈ રીતના બનાવે, આપણે તમને
તરત હાથ મૂકી દેતા મારો ભાઈ.
કે ભાર એવું આપજો કે
દેખાડો.
રેડી
હું ઝૂકી ના શકું.
હમ
રેડી?
સ્ટાર્ટ.
કે ભાર એવો આપજો કે હું ઝૂકી ના શકું.
અને તમે સાથ એવો આપજો કે હું મૂકી ના શકું.
આ બાજુ આ બાજુ આ બાજુ,
લાલજી પાછળ જજો.
બસ એટલું તો ઘણું.
જો આ રીતની કઈક રીલ્સ બનાવતા
વાહ અલા એવું નતું આમ જો કેમ પાછળ જાવ.
એક વાર કેવું છે ખબર, પ્રદીપ પાછળ ખાટલો પડ્યો હશે ને મારો વિડીયો રીલ્સ બનાવતા આમ પાછળ પાછળ જતા ને ખાટલા હુઈ ગયા.
ક્યારેક ક્યારેક થઈ જાય. હવે
હાલો રેડી, હવે મારો વારો રીલ બનાવવાનો.
તારે કેવી બનાવવાની?
મારે તો વડલા ઉપર ચડવાનું છે, જુઓ તમે.
વડલા ઉપર અહીંયા ચડવાનું છે લાલજીભાઈ.
મારે થોડુંક અલગ થાય, થોડું કોમેડી ટાઈપનું, કારણ કે મારે રીલ બધી હસાવવાની હોય
એ તમને નહીં બતાવો, એ તમે લાલજી શિયાળ બ્લોગ શું છે, લાલજી શિયાળ નેવું ઇન્સ્ટા આઈડી માં આવી જશે, એમાં જોઈ લેજો.
ને એવું ઇન્સ્ટા આઈડી માં એમાં આવી જાય.
બરોબર આ રીતની કાંઈક
હાલો તો રીલ બનાવી નાખી.
નકરી એમ કે
આ કોને એલી મારો?
મને ઉતરવા નહીં દેતા,
આ કોમેન્ટ કરશે આ કોમેન્ટ કરશે, હવે કોમેન્ટ કરવાનું કે લે હેઠો ઉતરશે તો વિડીયો બનાવશે.
મને ઉતરવા નહીં દેતા, એલી
હું એલા
ઉતરવા નહીં દેતા બડીઓ લઈને એટલે હું કામ જો
શું કહેવાય? બળિયો ગળિયો
જી તમને ગમે એ બોલ નાખો.
કે બળિયો લઈને
અમારા લોકેશન આવી ગયા છે બધા, જો અહીંયા ઊભા છે. અમારે રિંકુ અહીંયા ઊભી છે તૈયાર, એ તો ઓલરેડી તૈયાર જ હતી. કા રીલ્સુ બિલસુ થાકી ગઈ છે.
તડકો બહુ થઈ ગયો, ક્યારે પૂરું થાય, ક્યારે ઘરે જાવું?
હા અમારે જો ભાઈ તૈયાર થાય છે, જાણીતા છે.
હવે હું શા કરે?
જય માતાજી, કેમ છો?
જય માતાજી.
મજા મજા?
અરે મોજે મોજ છે પ્રદીપભાઈ, તમને મળીને મજા જ આવ્યા કરી છે, આનંદ કર્યો છે. અને આજ પહેલી વાર ભેગા થયા છે, કારણ કે અમે તો વિડીયો તો ઘણા ટાઈમથી જોઈ છે, પણ આજ પહેલી વાર ભેગા થયા છે ને બહુ મજા જ આવી છે.
હા
તો અડધો ક્યાર થયું છે, અડધો બાકી છે.
એવું છે એમ. સારું તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો, હજી આગળ બતાવજો. અમારે એમના વાઈફ, મારા ભાભી, હું ભાભી કાક હું કહું ભાઈ,
તમારે શું કહેવાનું ખબર? તમે એના જેઠ થાવ.
એવું છે. કોણ છે?
મારે કે હું લાશ ને કાઢું.
હા, જેઠ થઈ.
લાસ્ટ કઢાઈ હોય દસ હજાર વાળી હાડી લઈ દેવી પડે, હોનન તાર વાળી.
એક મિનિટ ચાલુ રાખજો ભાઈ. મેં લોકેશન ઉપર આવી ગયા છે, મુહૂર્ત સામે થાય છે, રિંકુની સામે છે. હવે અમારું શૂટિંગ શરૂ કરશે. એમાં લાલજીભાઈ જો પાછા અહીંયા આવી ગયા છે, તો કે ખવાણું કરે બે ભાઈ બંધો.
એમ બધી જોઈ છે કોનું સોંગ છે ને આમ તેમ બધી થોડી ઘણું.
એવું ને સગાઈની વાત ન ચાલતી ને પાછી,
ના ના એલા
કેમ કે મારા બ્લોગમાં પેલી સગાઈની વાત પેલા જ આવે.
હા ઈ ઈ તો પેલા જોઈશે કેટલી વાર
કેમ કે એક ઓલું આર્મી નું મેં શૂટિંગ કર્યું હતું ને, એમાં લાલજીભાઈ કીધું મને કઈક ગોતી દો એમ.
તો આવું છે કેમેરા લોસો અમારા શર્ટ પકડે ઉઠી.
ભાઈ આમ જો મારી પાસે નથી, મારે શું કરવું?
અમારે જો રિંકુ હવે
હા એ હાચી વાત છે.
હાલો હવે
એમાં ઓલું ઓલું
મારું તો શૂટિંગ પતી ગયું, કેમ કે હું થોડો કામથી બહાર બી ગયો હતો. અમારે જો રિંકુ ને બધા કેટલું રોય,
હે હા કેટલું રોય,
કેટલું રોય?
તમારે વહેલા કેવું પડે
હા તમે કેટલા કેટલા દોરડા તોડ નાખ્યા
ભૂખ લાગી ગઈ,
આપડે ઓલો આવી છે
દોડા ને દોડા મને બાંધ્યા જ ના, બાંધ્યા વગર નતો
વગર દોડે લઈ લીધો કા બલર માં લઈ લીધા, બલર માં.
વગર દોડા કઈ મને બધું.
બ્લરમાં? જો હવે ડાકુ ને એવું તૈયાર થઈ ગયા છે.
મારે હોય ને એ આવડા કઈ મને લૂંટારો થવાનું કે એટલે મને થોડું આવડશે.
અત્યારથી
જો રામાપીર થોડો ઘણો કઈક મેકઅપ કરે. હું ભાઈ શું કરો છો? મેકઅપ વી ગયો?
બહુ છે ને ગરમી પડી કે નહીં, એટલે મેકઅપ પાછો વીયો ગયો, કારણ કે તડકો જ એટલો છે, તડકો એટલો બધો છે, એટલો બધો છે, મેકઅપ જાય છે ફટાફટ હેઠો.
હા
મેં થોડો થોડો એટલે થોડો મેકઅપ કરી લો પાછો.
હેઠો. ના ના કરી લો કરી લો. હવે આ ભાઈ ની લાઈન આવશે, તમારી લાઈન આવશે ને હવે જોઈએ આપણે.
હા, મારી લાઈન આવશે હવે.
હવે જો અહીંયા ડાકુ તૈયાર થાય બધા, એક ડાકુ તૈયાર છે, આ બીજા ડાકુ.
મને તૈયાર કર્યો ડાકુમાં.
તને ઓહો લાલજી શિયાળ ડાકુડો.
હા એવું છે, ડાકુ મને મને ડાકુ બનાવી દીધો. હું તો આ ખાલી શૂટિંગ જોવા આવ્યો હતો ને મને ડાકુ બનાવી દીધો.
લાગે આ ડાકુ પેલા લાગે આને
એ ઓ ભાઈ, ઓ my God, એ આવું નું હાલે.
અચ્છા અચ્છા, હવે આ કદાચ આ સાંડલો કેવો લાગે તો કોમેન્ટમાં કહેજો.
ये क्या हुआ? એ જરીક ઓછું કર દે.
આમ જો
આવું કઈ હોય?
હજી આ ગાલે કર દાઢી જેવો વાળતા છે કે અરે કાલિયા તેરા ક્યા હોગા. આમ જો લાલજીન તૈયાર કરે હો ભાઈ ભાઈ.
અમારા ગામમાં બે જણા બેઠા ને તે સરપંચની ઉપર એક ભાઈ ચડી ગયો. સરપંચ હતો તો કે બોલ કાલિયા તેરા ક્યા હોગા. ઓલો કે માફ કરી દે બાપા, તારી દુકાન કોઈ દે નહીં આવું. સરપંચ
એ હું તો શૂટિંગ જોવા આવ્યો તો આ હું કર્યું બધું? આ આવું નું હાલે. આ લે લે આમ.
એ ક્યાં હો રહા હે?
હે હરિનાથ કૃષ્ણ જગન્નાથમ પ્રેમાનંદ.
ये क्या हो गया?
ये क्या हुआ?
હા આવું હે લાલજી.
આમ જો તો આવા બધા કેમ કરે મને?
એમ ન કહેતા ગામ ચાબી.
એ આવું હાવ નો હોય લાલભાઈ, આમ જુઓ.
આમ જો તો હું તો શૂટિંગ જોવા આવ્યો હતો કે હા આમ જો.
હવે હામું જોતા આયા આમ જો કેવો લાગે.
એ હવે હું બધાને લૂંટી લે જો તમે.
આને લૂંટવાની છે.
એક્ટિંગ આપે છે.
હાલો હું છે?
એ એક્ટિંગ આપે લાલા, લાલા એક્ટિંગ આપે.
આમ એક્ટિંગ આપતો થોડી ઘણી કઈ રીતે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એમાં મારે કઈ ભજવાનું થાય કે હું આગો વઈ દઉં?
એ લાલભાઈ, એ લૂંટવા કેમ જવાનું એ કયો પેલા.
હું લૂંટારો છું બહુ. તમે રત્ના રાખ્યા ભલે.
કડા ભેગી નો પાડી દે.
હું થોડો હાલું આમ.
અમાર લાલજીભાઈ ડાકુ ની તૈયાર થઈ ગયા છે.
ક્યાં બના દિયા મુઝે? હું ખાલી આ શૂટિંગ જોવા આવ્યો હતો પણ આવડા બધે મને ડાકુ બનાવી દીધો.
એવું છે.
હવે લૂંટી જ લેવા હમાય ને હવે. પણ એમાં ખબર ના પડતી કે આ મને લૂંટશે કે હું એને લૂંટી એમ.
એવું છે.
એવું.
હાલો માર ઓલા ને. તો હવે પાછા દરિયા કિનારે પાછા આવી ગયા છે. આમે જે કાંઈ હતું પૂરું થઈ ગયું, શૂટિંગ જમી બમી લીધું. બધા જો દરિયા કિનારે આવી ગયા છે, ઊંચા કોટડા. જો આ રાવણ ને સગુણા કાક વાત.
મસ્તીની ધૂળ છે.
હે
મસ્તીની રેતી છે જો. હા,
ટ્રેક્ટર ભરી લે ને.
લઈ જવા દે.
હે
લઈ જવા નો દે.
પા શું કામમાં લાગે?
હું તીર્થન રમવા.
એવું તો રીમા છોડી છો?
હા.
વાત એવી કરતા હતા પ્રદીપભાઈ કે હવે પછીનું સીનમાં શું કરશું ઈ.
એવું છે.
હા.
શું કરશે
હવે ઈ મને નથી ખબર. હવે ઓલી ઘોડી બોડી આવે ત્યારે ખબર પડે હવે.
હાલો ત્યાં સુધી અમને તડકો લાગે, મેકઅપ વયો જશે સામે ઓલા વ્હીલ ઉપર બી.
કઈ વાંધો નહીં, તમે બેસી જાઓ. હા ભાઈ જો બધો સામાન છે બાદશાહનો. સારું તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો, હજી બહુ મજા આવશે. જો આ દરિયો છે, ઊંચા કોટડાના સામે મંદિર છે. હા લે
લઈ લીધી અને નથી ખાવી નથી.
એવું છે. જો દરિયામાં એ ડૂબી નો જતી હે. ભાગ પાછી વાર. આ ચાલ ફસાઈ ગઈ અમાર રિંકુ, ફસાઈ ગઈ. જાવું અંદર નાવા તારે? હાલ ડુબાડ દો.
એમાં એમાં.
પણ આ ઉસું કર, કપડા ઉસા બગડશે. એ કુતરો ભાઈ કોઈ જો આ રિંકુ નાય છે. શૂટિંગ પૂરું થઈ ગયું એટલે ઘડીક હજી મજાક મોજ કરે છે. વાહ, શૂટિંગ હાવ પૂરું થઈ ગયું છે અને હવે બધા જઈએ છે, આપણે બધાને હવે મળી લઈએ. તો આ જો રત્નાભાઈ આવો.
થોડીક ધમાલ.
હારું હાલો ભાઈ, જય માતાજી, મળીએ.
જય માતાજી, મળીએ પછી.
જય માતાજી, મળીએ પછી બધાને જય માતાજી, બધાને મળી લઈએ આપણે. જય માતાજી, જય માતાજી ભાઈ.
જય માતાજી.
જો આ બધા કપડા કાઢી નાખ્યા છે. જય માતાજી. આપડા ખાસ એવા મારા પરમ મિત્ર, તો જય માતાજી, મળીએ ભાભી.
મારા મોટા ભાઈ
હવે હા હા માળા. હરે રામ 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 હરે રામ.
ભક્તિ સમ્રાટ અડી ગઈ.
ભક્તિ
હેતે તો મથી મથી ફેરાવી છે માં.
હારો હાલો ડાકો, જય માતાજી, મળીએ. બરોબર, આવો પછી શિહોર.
તમે આવો પછી શૂટિંગ ફાઇનલ પૂરું કરી નાખ્યું છે.
જો અમારે રિંકુ પેકઅપ કરીને હવે જઈશું ડાયરેક્ટલી ઘરે. તો બધાને જય માતાજી. તો તો શૂટિંગ બુટિંગ પૂરું થઈ ગયું ને ઘરે આવી ગયા છે. વાગી ગયા છે દસ ને દસ અને અમારે રિંકુ જો આવીને એટલી થાકી ગઈ ને સુઈ ગઈ છે. હવે જાગો, સુઈ ગયા, બહુ ઊંઘ આવે. કેમ રહ્યું શૂટિંગ?
શૂટિંગ તો સારું રહ્યું, પણ રસ્તો કેવો હતો?
હે,
રસ્તો બીક લાગે એવો હતો આવતી.
આ રસ્તો એવો ખરાબ હતો ને, કેમ કે શોર્ટકટ હાલવા ગયા ને. આ અમાર જો આ તું પડવાના ધંધા કરો છો કેમ? હજી કેમ નથી તો? હે, હાય કર દે બધાને, હાય કર દે બેટા, હાય કર દે તો, હાય કર દે તો, હાય કર દે. અમારે રિંકુ જો અહીંયા બેઠી છે, આમ જો બે પાન હોય એમ પડી.
બેઠી નથી ઊભી.
અમારા જો એ તારે આમ કરવાનું,
એક આઠ કરે એટલે રસ્તો એવું.
બે જા. ગમતું તું બટા? આખો દિવસ ગમ્યું તું? હે,
હા.
એન્ડ આપજો, બાય બાય કહી દે.
જય માતાજી, જય દ્વારકાધીશ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. Good night.